ધોરણ પાંચ, વિષય હિન્દી, કાવ્ય દસ, શીખો. કાવ્યમાં છે અભ્યાસ પ્રશ્ન છે, આપણે આગળના વિડીયોમાં સમજ્યા હતા. હવે સ્વાધ્યાયના પ્રશ્ન જવાબ આપણે આ વિડીયોમાં સમજીશું. સ્વાધ્યાય પ્રશ્ન એક, સહી જોડ મિલાઈએ. જોડકા જોડવાના છે, સાચી જોડ બનાવવાની છે. અમાં છે ફૂલ, જલધારા, મછલી, પૃથ્વી અને ધુઆં. પછી બમાં આપ્યું છે સ્વદેશ કે લીએ તડપ કર મરના, સબકે સબકો ગલે લગાના, હસતે રહના, ઉન્નતિ કરના, જીવન પંથ મેં આગે બઢના, સેવા કરના, શીશ ઝુકાના. તો ફૂલ પાસેથી શું શીખવાનું છે? તો કે ફૂલ પાસેથી હંમેશા હસતે રહેના. તો નીચે લખવાનું એક કરીને ફૂલ અને એની સામે લખવાનું હસતે રહના. પછી બીજું છે જલધારા, એની પાસેથી શું શીખવાનું છે? તો કે જીવન પંથ મેં આગે બઢના. તો જલધારાની સામે બમાંથી જીવન પંથ મેં આગે બઢના સામે લખવાનું છે, નીચે લખવાનું છે. ત્રીજું છે મછલી, તો મછલી પાસે શું શીખવાનું છે? તો કે સ્વદેશ કે લીએ તડપ કર મરના. ચોથું છે પૃથ્વી, તો પૃથ્વી પાસે શું શીખવાનું છે? તો કે સેવા કરના. પાંચમું છે ધુઆ, તો ધુએ પાસે શું શીખવાનું છે? ઉન્નતિ કરના. જવાબ છે જોડકા જોડવાના નથી, પણ નીચે ફૂલ કરીને હસતે રહેના લખવાનું, પછી બે કરીને જલધારા, એની સામે લખવાનું જીવન પંથ મેં આગે બઢના. એ રીતે જવાબ લખવાના છે. પ્રશ્ન નંબર બે, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર લીખીએ. નીચે આપેલા પ્રશ્નના ઉત્તર લખો. નીચે પ્રશ્ન આપ્યા છે તેના જવાબ લખવાના છે. પેલું છે દુઃખ મેં હમે ક્યા કરના ચાહીએ? તો જવાબમાં લખવાનું છે દુઃખ મેં હમે હિંમત નહીં હારની ચાહીએ, દુઃખ મેં હમે ધીરજ રખની ચાહીએ. પછી બીજું છે સૂરજ કી કિરણ કિરણોં સે હમે ક્યા સીખ મિલતી હૈ? તો જવાબ સૂરજ કી કિરણોં સે હમે યહ સીખ મિલતી હૈ કે હમે સ્વયં જાગકર દૂસરોં કો ભી જગાના ચાહીએ. ત્રીજો છે કોમલ ભાવ બહાને કી સીખ હમે કોન દેતા હૈ? તો જવાબ કોમલ ભાવ બહાને કી સીખ હમે હવા કે ઝોંકે દેતે હૈ. ચોથું છે અંધેરા કોન હરતા હૈ? જવાબ દીપક ઉજાલા ફેલાકર અંધેરા હરતા હૈ. પ્રશ્ન નંબર ત્રણ, કવિતા મેં સે નિમ્નલિખિત ભાવાર્થ વાલી પંક્તિયાં ઢૂંઢકર લીખીએ. કવિતામાંથી નીચે ભાવાર્થ આપ્યા છે, એટલે કે એનું સમજાવીને આપ્યું છે, એમાંથી કઈ કાવ્ય પંક્તિ સમજાવેલી છે એ કાવ્ય પંક્તિ લખવાની છે. એમાં પહેલું આપ્યું છે સુખ હો યા દુઃખ હો હમે હંમેશા હસતે રહના ચાહીએ. તો આ કઈ પંક્તિમાં કહે છે? તો જવાબમાં આવશે ફૂલો સે નિત હસના શીખો. બીજું છે હમે હર એક પ્રાણી કી સેવા કરની ચાહીએ. આ કઈ કાવ્ય પંક્તિમાં આવે છે? છે તો જવાબ આવશે પૃથ્વી સે શીખો પ્રાણીઓ કી સચ્ચી સેવા કરના. પછી ત્રીજું છે હમે સદૈવ પ્રગતિ કરની ચાહીએ. તો આ કયા કાવ્ય પંક્તિમાં આવે છે? તો કે છે આવશે ધુએં સે શીખો હરદમ ઊંચે હી પર ચઢના. પછી ચોથું છે હમે સબ સે મિલજુલ કર રહના ચાહીએ. આ કાવ્ય પંક્તિમાં આવે છે દૂધ તથા પાણી સે શીખો મિલના ઓર મિલાના.
પછી પ્રશ્ન નંબર ચાર, કવિતા में से સંજ્ઞા, વિશેષણ ઓર ક્રિયાપદ શબ્દ ઢૂંઢકર લીખીએ. સંજ્ઞા એટલે કોઈ પણ વ્યક્તિ, વસ્તુ, સ્થળનું નામ વપરાણું હોય એને કહેવાય સંજ્ઞા. પછી વિશેષણ, વિશેષણ કેને કહેવાય? કે જે વ્યક્તિ, વસ્તુ, પ્રાણી એના શબ્દની આગળ જે વિશેષ રૂપે શબ્દ વપરાતો હોય, જેવો કે આમાં સચ્ચા છે, એવી રીતના નાના, મોટા, ઊંચા, નીચા, એવી રીતના વિશેષ એટલે વધારાનો શબ્દ જે શબ્દને શબ્દને વિશેષ રૂપ આપતું હોય એને વિશેષણ કહેવાય. ક્રિયા એટલે ક્રિયા એટલે ક્રિયા કરતા હોય એને ક્રિયા. પછી સંજ્ઞામાં છે જૈસે સૂરજ, તો એ એ સૂરજ એવી રીતના કાવ્યમાંથી સંજ્ઞા શોધીને લખવાની છે. કાવ્યમાં આવતા હોય એ શબ્દ સંજ્ઞામાં લખવાના છે. એમાં શું આવશે કાવ્યમાંથી? તો કે ફૂલ, ભંવરા, પેડ, હવા, દૂધ, પાની, લતા, મછલી, પૃથ્વી, દીપક, દુઃખ, ધુઆ, ભાવ અને અંધેરા. પછી વિશેષણમાં સચ્ચા, એવી રીતના કાવ્યમાં કયા કયા શબ્દ આવે છે? તો આવશે કોમલ અને ઊંચા. પછી ક્રિયા એટલે ગાના, એટલે કોઈ પણ કામ કરવું, ક્રિયા કરવી એને કહેવાય તો ગાના. એવી રીતના કાવ્યમાં કયા શબ્દ વપરાણા છે? તો કે ચઢના, ગલે લગાના, બઢના, ઝુકાના, મિલના અને જગાના.